Banaskantha જિલ્લામાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ. જિલ્લાના મોટા ભાગમાં ધોધમાર વરસાદ. ડીસામાં પણ ગત મોડી રાત્રિથી ભારે વરસાદ. ડીસા શહેરમાં મોડી રાત્રે પડેલા વરસાદથી લોકો મુશ્કેલીમાં મુકાયા. ડીસા શહેરના ત્રણ હનુમાન મંદિર પાસે વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને દુકાનદારો મુશ્કેલીમાં. ભારે વરસાદના પગલે રસ્તા પર નદીના પાણીની જેમ વરસાદી પાણી વહેતું થયું. દર વર્ષે ચોમાસામાં ત્રણ હનુમાન રોડ પર વરસાદી પાણી ભરાય છે. વેપારીઓએ અને ડોક્ટર હાઉસના લોકોએ નગરપાલિકામાં પાણીના નિકાલ માટે અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી નહીં. ભારે વરસાદી પાણીના કારણે વેપારીના ધંધા રોજગાર પર અસર. તાત્કાલિક ધોરણે વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી અહીંના લોકોની માંગ છે.
મારું નામ મૌલિક, 3 હનુમાન રોડ, ડીસા. ગઈકાલ જે વરસાદ પડી રહ્યો છે, તો વરસાદ આવવાના લીધે પાણી ભરાવાની અહીંયા સમસ્યા થાય છે અને અત્યારે જે જોઈ શકાય છે કે જે પાણી છે એ પ્રમાણે શોપિંગવાળાને જે કસ્ટમરમાં અને બીજામાં આવવા જવામાં અને તકલીફ પડે છે. એના લીધે ગરાગી ઉપર અસર થાય છે. અને સમસ્યા હશે લગભગ 4-5 વર્ષથી તો હશે કે જે આ રોડ બન્યો.
ક્યારથી આ સમસ્યા છે? રજૂઆતો કરેલી?
રજૂઆત કરેલી છે શોપિંગ વતી.
આનું કોઈ સોલ્યુશન કરેલું?
ના, હાલ તો કંઈ નથી. વરસાદ આવવાથી આ પાણી ભરાવાનો પ્રશ્ન રહે છે.
અને શું એ હંમેશા અહીંયા એપ્લિકેશન બીજી લખીને દો, પણ નગરપાલિકાવાળા કોઈ આવે ધ્યાન દેતા નહીં. આ હંમેશા ખાડા ભરાઈ જાય પાણીથી અને ત્યાંથી આવાગમનમાં બાધિત થાય છે અને અમે પરેશાન થાવ છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ હંમેશા દર વર્ષે જે વરસાદ આવે, વરસાદનો ટાઈમ આવે અને એ ટાઈમે એવું જ થઈ જાય.